Hello friends, welcome to S M B Hunar. S M B હુનરમાં આજે આપણે થાલ કવર બનાવતા શીખીશું. ફર્સ્ટ સ્ટેપ આપણે શું કરશું કે મેઝરમેન્ટ લઈશું. આ મેં મોટું થાલ નથી લઈ રહ્યો, સ્મોલ થાળી લઈ રહ્યો છું, કેમ કે વિડીયોમાં આટલું મોટું થાલ નહીં બતાવી શકાય. મેઝરમેન્ટ લેવા માટે આપણે શું કરશું કે આપની થાળી છે, આ ઉપર સીધું, આ ઉલટું. તો મેઝરમેન્ટ લેવા માટે મેઝરમેન્ટ લેવા માટે આ થાળીનું જે ઉપરનું પાર્ટ છે, જો ઉપરનું જે પાર્ટ છે એ લેવાનું. આ સિક્સટીન ઇન્ચીસ છે, બરાબર? જે ઉપરનું પાર્ટ છે એ લેવાનું છે. તો આપનાને સિક્સટીન ઇન્ચીસ થઈ ગયું આપનું થાળીનું મેઝરમેન્ટ. આપનું જે બી થાલ હોય એનું મેઝરમેન્ટ લેજો, પ્લસ એમાં ટુ ઇન્ચીસ એડ કરજો, ટુ ઇન્ચીસ એડ કરજો સિલાઈ માટે અને થાળી અંદર બેઠી જાય વ્યવસ્થિત એના માટે. તો આ સિક્સટીન ઇન્ચીસનું ડાયામીટર છે, તો આપણે એટીન ઇન્ચીસનું ડાયામીટર લઈશું. ઓકે, આ મેં બે સર્કલ કટ કરી કાઢ્યા છે. આ બે સર્કલ છે એટીન એટીન ઇન્ચીસના ડાયામીટરના. આને નીચે અસ્તર લગાડી કાઢ્યું છે, બેક અસ્તર જે છે એ. આવા બે પીસ આપણને લાગશે. પછી સેકન્ડ સ્ટેપ આપણો શું હશે કે આને પૂરું કવર કરવાનું છે, આપણાને પટ્ટી લાગશે. તો આ જે બી મેઝરમેન્ટ આવે ગોલ ફરતો ડાયામીટર લીધા બાદ આ જે બી ગોલ ફરતો મેઝરમેન્ટ આવે આપનો, ત્યાં ફિફ્ટી નાઇન ઇન્ચીસ આવી રહ્યું છે. ઠીક છે, તો અપ્રોક્સ ટેન ઇન્ચીસ વધારે લેજો. ફિફ્ટી નાઇન છે તો સિક્સટી નાઇન ઇન્ચીસ લેજો. નેક્સ્ટ શું કે આપનું સર્કલ છે એનું હાફ કરજો. હાફ કરું, આ એનું હાફ છે એટલું, તો આ હાફથી હાફ છે આપનું ટ્વેન્ટી નાઇન ઇન્ચીસ આવી રહ્યું છે. તો thirty five thirty six inches જે પણ મેઝરમેન્ટ આવે આપનું હાફનું, એમાં plus five to six inches add કરજો. એટલો ભાગ આપણે ચેન માટે યુઝ કરશું. આ આપની પટ્ટી છે, આ એક પટ્ટી લીધી છે મેં એ થ્રી ઇન્ચીસ બાય થર્ટી ઇન્ચીસની, અને આ બીજી બે પટ્ટી લીધી છે one point five inches by thirty six inches. આ આપનું ચેનનું રહેશે, એટલે સિક્સટી પર્સન્ટ આપની આ જે કવર છે એમાં સિક્સટી પર્સન્ટ આપનું ચેન રહેશે અને બાકીનું ફોર્ટી પર્સન્ટ પૂરું પેક રહેશે. તો આપણે થાળી અંદર નાખવા માટે ઇઝી થશે. આ બે ચીજ આપની ત્રણ રિક્વાયરમેન્ટ થઈ ગઈ: સર્કલ, આ ક્લોઝ પટ્ટી આ બે હાફ હાફ પટ્ટી, આના વચમાં આપણે ચેન લગાડશું. આ ઝીપર ચેન છે. ઓકે, ફર્સ્ટ સ્ટેપ આપણે શું કરશું ચેન લગાવવા માટે કે આ બે પટ્ટી છે one point five inches by thirty six ઇન્ચીસની, એને આપણે એક બાજુથી આમ ફોલ્ડ કરી દઈશું પૂરી પટ્ટીમાં આવી રીતે, આ બે પટ્ટીને. પછી જ્યાંથી આપણે ફોલ્ડ કરશું એના વચમાં એના વચમાં ચેન મૂકી દઈશું. આ ચેન છે, આ આપણે ફોલ્ડ કરશું પાર્ટ અને પછી આમ સિલાઈ લઈ લઈશું. આપણે આ પૂરી પટ્ટીમાં આપણે ચેન અટેચ કરી કાઢશું. પહેલાં એને હાફ ફોલ્ડ કર, અંદર થોડું ફોલ્ડ કરશું નીટનેસ માટે કે રો એજીસ ના આવે. પછી આપણે એને ચેન પર અટેચ કરી કાઢશું. આપણે આટલું સ્ટિચ કરીએ પછી આપણે આગળ જોઈએ. આ આપણે એ ચેન અટેચ કરી કાઢી છે. હવે આપણે આ ચેન અંદર લઈ લઈએ અને એક્સ્ટ્રા ચેન કટ કરી કાઢીએ. થોડું છોડશું અને એક્સ્ટ્રા ચેન કટ કરી કાઢશું બે બાજુથી. આ આપની જે one point five inches by thirty six ઇન્ચીસની પટ્ટી હતી એમાં આપણે ચેન લગાડી કાઢી છે. હવે નેક્સ્ટ આ જે આપની પટ્ટી છે થ્રી ઇન્ચીસ બાય થર્ટી ઇન્ચીસની, એને આપણે બે બાજુથી અટેચ કરી કાઢશું. આ સીધું છે, એના પર આમ ઉલટું મૂકશું અને સિલાઈ લઈ લઈશું તો એક સલંગ પટ્ટી થઈ ગઈ. અને બીજી બાજુથી બી એમ જ કરશું તો આપની પૂરી પટ્ટી સર્કલ બની જશે. જો આ આપની સીધી પટ્ટી છે, આનો એક એન્ડ છે અને આપની થ્રી ઇન્ચીસવાળી પટ્ટી છે, એના પર આમ ઉલટી મૂકશું અને આ સિલાઈ લઈ લઈશું તો આપનું આ સ્ટ્રેટ થઈ જશે, એક લંબી પટ્ટી થઈ જશે. પછી આપણે બીજી બાજુ જે બીજો એન્ડ છે એના પર બીજો એન્ડ મૂકશું આમ જ અને સિલાઈ લઈ લઈશું તો આ પૂરી પટ્ટી ગોલ ફરતી થઈ જશે. આપણે આટલું કરીએ પછી આગળ કરીએ. જો આપણે આ અટેચ કરી કાઢ્યું છે બે પટ્ટી, એક સલંગ પટ્ટી થઈ ગઈ, બે બાજુથી આપણે અટેચ કરી કાઢ્યું છે. નેક્સ્ટ આ પટ્ટીને આમ પકડો, આ પટ્ટીને આમ પકડો, ઓકે આમ પકડો. આ ચેન બે બે ઇક્વલ રહેવા જોઈએ. હવે આ જે નીચેનો પાર્ટ છે એનું સેન્ટર લો, નીચેનું પાર્ટનું સેન્ટર લો. સેન્ટર લીધું, અને એને કટ કરી દો. મેં કટ કરી દીધું. હવે આ આપની સલંગ પટ્ટી થઈ ગઈ. હવે આ પટ્ટીને આપણે આ પટ્ટીને આપણે આપના બે સર્કલ છે એના પર અટેચ કરશું. કેમ કે આ સર્કલ છે, આપ પેલી પટ્ટી કઈ બાજુ બી મૂકીને સ્ટાર્ટ કરી શકો છો. આપણે શું કરશું, ત્યાં પટ્ટી છે, થોડો હિસ્સો ખુલ્લો રાખજો, થોડો હિસ્સો છોડી દેજો, પછી સિલાઈ મારવું સ્ટાર્ટ કરજો. આ સીધી છે, આપણે પટ્ટી ઉલટી મૂકશું અને સિલાઈ મારવું સ્ટાર્ટ કરજો. પૂરું સર્કલમાં ફરાવીને આમ ફરીને આવશું તો આ જે બીજો એન્ડ છે એ ખુલ્લો રહેશે એકદમ. યહાં તક આ જો આમ પટ્ટી સિલાઈ મારે છે યહાં તક, તો બીજી પટ્ટી યહાં તક આવજો. ઓકે, ક્યાં પર બી મૂકીને આ સર્કલમાં કઈ બાજુ બી મૂકીને આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ, કેમ કે આપની આ ફર્સ્ટ પટ્ટી છે. થોડું આ છોડી દેજો અને આમ ઓપન રાખજો કે એન્ડમાં આપણે બે પટ્ટીને જોઈન કરી શકીએ. આપણે આ ફર્સ્ટ પટ્ટી અટેચ કરીએ, પછી આપણે સેકન્ડ પટ્ટી અટેચ કરીએ. જો આપને આથી સ્ટાર્ટ કરવું છે, થોડી પટ્ટી છોડેલી છે, પૂરું ગોલ ફરતું કરવું છે, ત્યાં એન્ડ તક પહોંચી ગયા છે. આ આપની એક્સ્ટ્રા પટ્ટી છે. હવે આના પર આપણે આપણું બીજું સર્કલ મૂકશું. આ જે બીજું સર્કલ છે એને આમ મૂકશું અને જેમાં પહેલું સર્કલને સ્ટીચ કરું એમાં બીજા સર્કલને બી આપણે સ્ટીચ કરી કાઢશું. આમાં ધ્યાન રાખજો, થોડું સ્લો જાજો અને સફાઈથી કરજો. અને આ બીજું સર્કલને બી આના પર પૂરું સ્ટીચ કરી કાઢજો ગોલ ફરતું. જો આ બેવે આપણે એ પટ્ટી સાથે જોઈન્ટ કરી કાઢા છે. લાસ્ટ આપણે શું કરશું કે આ જે પટ્ટી છે એ પટ્ટીને આમ જોઈન્ટ કરી કાઢશું, આમ જોઈન્ટ કરી કાઢશું, પટ્ટીને આમ જોઈન્ટ કરી કાઢશું, પછી કટ કરશું, પછી ચેન તરફ નહીં, ચેનની તરફ નહીં, નીચેની તરફ આમ થોડું સિલાઈ લઈ લઈશું અને પૂરું સિલાઈ મારી દઈશું. જો આ બે પટ્ટી છે ખુલ્લી, પટ્ટીને આમ આમ પકડશું અને આ સિલાઈ મારી દઈશું, આમ સિલાઈ મારી દઈશું. એક સ્ટેપ થયો, એક્સ્ટ્રા કટ કરી કાઢશું, સેકન્ડ સ્ટેપ થયો, થોડું રાખશું આપણે એક્સ્ટ્રામાં, પૂરું કટ નહીં કરી કાઢીએ, થોડું રાખશું, પછી ચેન તરફ નહીં, નીચે તરફ આમ સિલાઈ લઈ લઈશું નીચે તરફ. આપને ત્રણ સ્ટેપ કરીએ, પછી આપણે આને સીધું કરીએ. જો આપને બે એન્ડ જોઈન્ટ કરી કાઢ્યા છે અને આપણે એકબીજાના ઉપર સિલાઈ લઈ લીધી છે. હવે આપણે આને સ્ટ્રેટ કરીએ.
જો, આપનું કવર રેડી થઈ ગયું છે. આ આપની થાળી છે, આપનું કવર છે. આમાં આપને ચારથી છ થાળી મૂકી શકીએ છીએ. આજે આપની વિડ્થ મોટી છે. જો જો આ આપની થાળી આવી ગઈ અંદર બરાબર, અને આપણે ચેન મારી દઈએ. આ ખાલી છે એના માટે આમ લાગે છે, જેમ ભરાશે એમ પૂરું ફુગાઈ જશે. જો, આ આપનું થાલ કવર રેડી છે. Thank you.